તકલીફ છે તમે
મેવાણી સાહેબના માણસો વારંવાર અમારા સાઈડ ઉપર આવું, અમને હેરાન કરવા, અમુક ટાઈમે તો ગામમાં આવી અને ગામમાં લોકોના જવાબ લેવા, એટલે કઈ કઈ રીતે એમને ટોર્ચર નથી કરે એ જ સવાલ છે, બરાબર. વિધાનસભાનું ઇલેક્શન ચાલુ થવાનું હતું ત્યારથી માંડીને હેરાન કરવાનું ચાલુ કર્યું, આજ સુધી હેરાન જ કરે છે. એટલે મેન્ટલી ટોર્ચર કરવું એટલે હવે મારે ન્યાય જોઈએ બસ.
કયા કારણસર હેરાન કરે?
પહેલાં હું મહિલા પ્રમુખ હતી, એસસી મોરચાની મહિલા પ્રમુખ હતી તો વડગામ તાલુકાની અંદર કોંગ્રેસ પાર્ટીમાં. ત્યાંથી હું નીકળી ગઈ, એટલે જ્યાં સુધી એના જોડે હતી એમના જોડે ત્યાં સુધી એમને મને કોઈ હેરાન નથી કરી. પછી એમને એમ ખબર પડી કે હવે એમના પક્ષમાંથી નીકળી ગઈ છું, હવે એમના કામ નથી હું આવવાની, બરાબર. એટલે એ લોકો ગમે તે રીતે ગમે તે રીતે ટોર્ચર કરવાનું ચાલુ કરી દીધું, એમના માણસો મોકલવા, ગમે તે રીતે બીજા લોકો દ્વારા અમને હેરાન કરવા, સાઈડ ઉપર આવું માણસો મોકલવા, એમના સાઈડ ઉપર આવીને ગમે તે રીતના પ્રશ્નો કરવા, એટલે આ બધું જરૂરી નથી. એમના માણસો એ જ કહેતા હોય કે એમના મેવાણી સાહેબ મોકલી, એટલે અમારે શું સમજવાનું? મેવાણી સાહેબ હેરાન કરીએ તો સાબિત થાય. એટલે હવે મારે ન્યાય જોઈએ જોઈએ જોઈએ.
મેવાણી સાહેબને તમે કોઈ રજૂઆત કરી, આ બાબતે સંપર્ક કર્યો?
મેવાણી સાહેબ પહેલાં તો વિડીયો કોલ બી કરતા હતા, ફોન બી કરતા હતા, બધું જ અમારે થતું હતું, બરાબર. મુલાકાત હતી, અત્યારે અમારે ફોન નથી ઉપાડતા ભાઈ, એટલે હું કઈ રીતે એમને કરું મુલાકાત?
જે માણસો આવ્યા હતા એમને તમે કીધું કે અમને જોડે વાત કરાવો કે કેમ અહીંયા મોકલો, એવું કંઈ કર્યું?
ના, માણસોને તમારે કહેવાનું આવતું જ નથી ને, એ તો મારી સાઈડ ઉપર આવ્યા હતા તો મને પ્રશ્ન કરતા હતા, એનો જ જવાબ આવ્યો ને, મારે એમનો જ જવાબ આપવાનો રહ્યો ને. એ લોકો આવ્યા, એમણે કીધું, મેં કીધું કેમ આવ્યા તમે, કઈ રીતે આવ્યા, અમારી સાઈડ ઉપર તમારે આવવાનો અધિકાર શું? એટલે એમણે કીધું અમને મેવાણી સાહેબ મોકલાય, ધારાસભ્ય શ્રી મેવાણી સાહેબે મોકલાય. અને તો મારી જોડે વિડીયો છે, બરાબર, એમનું મેં ઉતારેલું.
કેટલા વર્ષથી મેટનું કામ કરો તમે?
બે હજાર આઠ.
કેટલા મજૂર આવે રોજ?
મજૂર તો લગભગ સો દોઢસો હોય, પચાસ હોય, ચાલીસ જેવા મજૂર, તો જે જેવાનો જેવો સમય જેવો ટાઈમ.
તમારા વિરુદ્ધ કોઈ ફરિયાદ કરી હતી ધારાસભ્યને તે માણસો આવે?
ફરિયાદ નથી કરી. ફરિયાદ કરવાની કોશિશો તો કરી છે એમને. મારા કરતી સાઈડ ઉપર પોલીસ બી આવી હતી, એમને પોલીસ બી મોકલી હતી મારી સાઈડ ઉપર. અમે તો સાચા છીએ ને, લોકો કામ કરી, જે જરૂરિયાત લોકો કામ કરશે એમને કઈ રીતે હેરાન કરી. ઓલરેડી પહેલાં હું મારી જોડે મારા ઘરવાળા હતા, અત્યારે તો મારા ઘરવાળા બી હયાત નથી, છેલ્લા અગિયાર મહિના થઈ ગયા, બરાબર. એટલે અત્યારે હવે એ જો ટોર્ચર કરતા હશે ને તો હવે હું ટોર્ચર સહન કરવાની નથી. ફાઇનલી ન્યાય જોઈએ જોઈએ ને જોઈએ જ મારો.
તમે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી?
રજૂઆત તો હું દરેક જગ્યાએ કરી, અત્યારે તો મેં બે જગ્યાએ કરી છે. જો મને ન્યાય નહીં મળે ને તો હું છેક સુધી પહોંચી, કેમ કે આ યોગ્ય નથી. નોર્મલી વિચારી શકે, કોઈ પણ વ્યક્તિ વિચારી શકે કે આ ટોર્ચર કરવા જેવો કોઈ પ્રશ્ન જ નથી. કઈ રીતે સાઈડ ઉપર મોકલી એ લોકો, કઈ રીતે, કયા કયા હેતુથી મોકલી?
કયા પ્રકારનું ટોર્ચરિંગ કરતા હતા અને ધમકી આપતા હતા, શું હતું?
મજૂર સાઈડ ઉપર હાજરી ભરાયા પછી કે હાજરી ભરાય કોઈ પણ સમયે મજૂરો એવા વ્યક્તિઓ હોય કે જેમને કોઈ બી પ્રશ્ન હોઈ શકે, બરાબર. અમારા લેબરોના પ્રશ્ન પૂછવાથી એમના જે કોઈ હતા, અમારા જેટલા લેબરો હોય એટલા મજૂરો કહેવાના છે કે અમે આટલા લેબરો, તો પણ એમણે કીધું ના તમે ખોટા છો, લેબરો ખોટા.
લેબરો ખોટા, લેબરોનું ટોર્ચર ના કરવું જોઈએ ને એમને. દસ દસ જણા આ રીતે ઊભા રહો, આ રીતે ઊભા રહો, ફોટા વિડીયોગ્રાફી સાઈડ ઉપર આવીને એમને શું અધિકાર, કોને અધિકાર આપ્યો આવો?
કેટલા સમયથી ટોર્ચર થતું હતું ને હવે જ કેમ આપ બહાર આવ્યા?
બે હજાર બાવીસ વિધાનસભાનું ઇલેક્શન થવાનું ચાલુ કર્યું ને ત્યારથી ટોર્ચર કરતા હતા, પણ ત્યાં સુધી હું સહન કરતી, જો સુધી મારા એકલીનો પ્રશ્ન હતો. અત્યારે એમને મને રાજીનામું આપવા પર મજબૂર કરી, બેન રાજીનામું આપી એવું એમને મજબૂર કરી. અત્યારે મને ફરિયાદ કરવા કે કોઈ પણ એક્શન લેવા માટે એમને મજબૂર કરી.
ઓકે.